માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે નવો બ્લોક બનાવવા આવી ગયા છે. આજે આપણે નવું બતાવવાના છે બ્લોકની અંદર ને નવો બ્લોક બનાવવાનો છે. તો બનાવી રહ્યો બ્લોકની અંદર. ને દરરોજ ઇન્સ્ટાગ્રામની અંદર નવી આઈડી બનાવેલી છે કિશન રાઠોડ ઓનલાઈન 500 ઉપર, ને એની અંદર વીડિયો બનાવવાનું ચાલુ, પણ યુટ્યુબમાં વીડિયો બનાવવાનું ચાલુ છે અને ઇન્સ્ટાગ્રામમાં ચાલુ છે, બંનેમાં ચાલુ. અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો અને યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને અમારા વીડિયો દરરોજ બંનેમાં ચાલુ રહેશે. અને આ બટાકાને ચાલુ છે હાલ. હાલ જો હું બટાકામાં આવ્યો છું. આ બટાકા હાલ તો ઉગી રહેશે, વાયેલા છે એટલે રોપ ઉગી ગયો છે. અને હું આ છું હાલ બટાકામાં. બટાકા હાલ ઉગવાનું ચાલુ છે અને ફુવારા પણ ઊભો છે અને ઉગી રહેશે દરરોજ કોણ ચાલુ છે. હું તમને આગળ વિડીયોની અંદર બતાવવાનો છું, તો ફોલો કરતા રહેજો, દરરોજ સપોર્ટ કરતા રહેજો જેની અંદર. અને હું તમને નવો આગળ વીડિયો બતાવવાનો છું. ચાલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. જુઓ, આખા ખેતરની અંદર બટાકા ઉગી ગયા છે પાળે પાળે. જો જોઈ શકો છો, આ જો પાળે પાળે બટાકા ઉગી ગયા છે. ચાલુ છે રોપ ઉગવાનું. જો કેવડો કેવડો થઈ ગયા છે બટાકા. અને જોઈ શકો છો આખા પાળાની અંદર તો ચાલુ છે. દવા નાખવાની છે, ખાતરની, બિયારણ આપવાનું છે અને ચાલુ છે ઉગવાનું. જોઈ શકો છો અમારા બ્લોકની અંદર આખા ખેતરની અંદર ચાલુ છે ઉગવાનું, રોપ ઉગવાનું ચાલુ છે અને તમાકુ પણ વવરાવાની ચાલુ છે. જોવો મિત્રો, તમને આગળ કેમેરામાં દેખાતું નહીં તો હું તમને પાછળ બતાવું છું. જુઓ જુઓ મિત્રો, તમે મિત્રો જુઓ, આખા ખેતરની અંદર બટાકા ઉગી રહ્યા છે અને પાળા છે મોટા મોટા અને ફુવારો ઊભો છે અને લીલું સમ થઈ ગયું છે. ઉગી રહ્યા છે, વાઈ નાખ્યો છે પણ ઉગવાનું પણ ચાલુ છે આખા ખેતરમાં. ખાતર પણ આપવાનું છે, હવે તૈયારી છે. બિયારણ પણ જોરદાર છે બટાકાનું. તો કાલે પણ વીડિયો બનાવ્યો તો નવો આપણે, અને આજે પણ નવો બનાવવાનો છે.
જો નવ ફુવારો લીલું સમ છે. ખેતરમાં બટાકા ઉગી. થોડો મિત્રો, આગળ વાત કરીએ. આ બટાકા ઉગીને હવે ખાતર નાખવાના તેમે વીડિયો બનાવીશું. પણ આ નવા વીડિયો આવતા રહેશે, અમે સપોર્ટ કરતા રહેજો. ચાલો મિત્રો, આગળ વાત કરીએ. આખા ખેતરની અંદર બટાકા ઉગી ફુવાર. અને જો તો મિત્રો, તમે અમારા વીડિયો દરરોજ. ચાલો આગળ વાત કરીએ. તો મિત્રો જુઓ, આ બટાકાનું ખેતર છે અને વાવેલો છે અને નવા ફુવારા છે બટાકાની અંદર અને ઉગી રહેશે, ઉગવાન પણ ચાલુ છે. તરત હું નવો બોલિયો બનાવવા આવ્યો હતો પણ કોઈ પેલું થયું નહીં. તો ચાલો, તો આવા નવા વીડિયો આવતા રહેશે દરરોજ અને બટાકાના જ આવશે, પણ આગળ આપણે નવા વીડિયો બનાવવાના છે. તો ચાલો, જોઈ શકો છો. જો તો મિત્રો, અમારા નવા વીડિયો આવતા રહેશે. વીડિયો ગમે લાઈક કરો, ચેનલને નવી છે તો સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી.